વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આ પ્રવચનમાળામાં અત્યારે આપણે વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીની ચોસઠ પદી સાંભળી રહ્યા છીએ. એ ચોસઠ પદો કહેવું હોય તો કહી શકાય કે શાસ્ત્ર માત્રનો સાર છે. સાધકને, મુમુક્ષુને કે જેને જેને ભગવાન સુધી પહોંચવું છે અને ભગવાનના પ્યારા ભક્ત થવું છે, જેને આત્યંતિક કલ્યાણની અવસ્થા સુધી પહોંચવું છે, એ તમામના માટે એક માર્ગદર્શિકા છે, પથદર્શક છે. ચોસઠ પદીની અંદર નિષ્કુળાનંદ સ્વામીએ સાચા સંતના મહિમાની વાતો કરી છે અને સાચા સંતનો મહિમા સમજાવી અને કહ્યું કે જ્યાં સુધી સાધકને સાચા ગુરુ ન મળે, સાચા સંત ન મળે અને સંતની આજ્ઞા પ્રમાણે પોતાની સાધના ન બનાવે, ત્યાં સુધી એ સાધક સાધ્ય સુધી પહોંચી શકતો નથી. અને એટલા જ માટે બીજા પદના શરૂઆતની અંદર જ એમણે કહ્યું કે એવા સંત તણી ઓળખાણ કહું સૌ સાંભળો, પછી સોંપી તેને મન પ્રાણ એ વાળે તેમ વળો. સાધનાનું જે રહસ્ય છે, સાધનાનું જે હૃદય છે, સાધનાનું જે પ્રાણ છે, સાધનાનો જે આત્મા છે, એ બીજા જ પદની અંદર નિષ્કુળાનંદ સ્વામીએ બતાવ્યો કે દુનિયાની અંદર મનુષ્ય માત્ર પોતપોતાના મન પ્રમાણે, ગમતા પ્રમાણે, પોતપોતાની બુદ્ધિ પ્રમાણે, પોતપોતાની ઈચ્છા પ્રમાણે આસક્તિ, વાસના, સ્વભાવ અને પ્રકૃતિને આધીન થઈને સાધના કરતો હોય, સેવા કરતો હોય, ભક્તિ કરતો હોય, ભગવાનના માર્ગે ચાલ્યો હોય, ભગવાનને પામવાના પ્રયત્ન કરતો હોય, પરંતુ એ મનમાની સાધના છે. અને મનમાની સાધના જે કોઈ સાધક કરે છે એ સાધનામાં ઘણા વિઘ્ન છે. બાહ્ય દ્રષ્ટિએ સાધના આપણને દેખાય, અતિ ઉત્તમ સાધના દેખાય, એના માટે પ્રશંસાના બે શબ્દો બોલવાનું પણ મન થાય, અને કદાચ એવી પણ પ્રકારની સાધના આપણને જોવા મળે કે આપણને એને સાષ્ટાંગ પ્રણામ કરવાનું પણ મન થઈ જાય અને આપણા જબાનમાંથી શબ્દો નીકળે કે શું ભક્તિ કરે છે, શું સેવા કરે છે, શું જ્ઞાન છે, શું તપ કરે છે, કેટલા મોટા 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 યજ્ઞ કરે છે, આવી પ્રકારના શબ્દો પણ આપણી જબાનમાંથી નીકળે. પરંતુ એ તમામ સાધનાના પાયાની અંદર મનગમતી ભાવના હોય છે. અને એટલા માટે યોગીજી મહારાજે યોગી ગીતાની અંદર કહ્યું, મેળાવની પ્રાર્થનામાં કહ્યું કે મનમુખીમાં દેખાય ગુણ સારા, પણ તે ગુણ ન કહેવાય. મનમુખી રીતે ભક્તિ કરતો હોય, પોતાના મન ધાર્યા તપ કરતો હોય, વ્રત કરતો હોય, લાખો રૂપિયાના દાન કરતો હોય, દુનિયાના માણસો કરતા સારું છે, એની આપણે નિંદા નથી કરતા. પરંતુ યોગીજી મહારાજ જે સદગુણની પરિભાષા બતાવે છે, સદગુણ કોને કહેવાય એનું લક્ષણ બતાવે છે કે મનમુખીમાં દેખાય ગુણ સારા. બાહ્ય દ્રષ્ટિ આપણને દેખાય કે સાધુના કપડાં પહેર્યા છે, બાહ્ય દ્રષ્ટિ આપણને દેખાય કે એણે લાખો રૂપિયાનું દાન કર્યું છે, પણ મનમાની રીતે કર્યું હોય, લોકોને રીઝવવાની ભાવનાથી કર્યું હોય, દુનિયાના સુખ સંપત્તિ, વૈભવ અને આસક્તિને આધીન થઈને પ્રાપ્ત કરવા માટે કર્યું હોય, તો એ ગુણ ન કહેવાય. મનમાં મનમુખીમાં દેખાય ગુણ સારા, પરંતુ ગુણ ન કહેવાય. વિચારવા જેવું બાબત છે. યોગીજી મહારાજનું કેટલું આધ્યાત્મિક મનન છે, ઊંડાણપૂર્વકનું મનન છે.
જન્મથી માંડીને જીવનના છેલ્લા શ્વાસ સુધી એમણે ક્યારેય પણ પોતાનું મનગમતું નથી કર્યું. શાસ્ત્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે પોતે જીવન જીવ્યા છે. ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પ્રમાણે સાધુતામાં રહીને, નિયમ ધર્મમાં રહીને, નિર્માનીપણે, નિષ્કામીપણે, દાસ ભાવે એમણે સાધના કરી છે, સેવા કરી છે, ભક્તિ કરી છે, સત્સંગ કર્યો છે, કરાવ્યો છે. કેટલું ઊંડું ઊંડાણમાં ઉતર્યા છે. એમના કેટલાક પ્રસંગો આપણે જોઈએ ત્યારે પણ આપણને ખ્યાલ આવે કે શાસ્ત્રીજી મહારાજ પોતે યોગી શબ્દ બોલે ને બોલે, મને બોલાવે યોગી, અને તે વખતે હું જમવા માટે બેઠો હોય, પથ્થરમાંથી કોળિયો હાથમાં લઈ અને મોઢામાં મૂકવાની તૈયારીમાં હોય અને હાથમાં લીધેલો કોળિયો મોઢા સુધી પહોંચવાની તૈયારીમાં હોય અને મોઢા અને કોળિયાની વચ્ચે માત્ર એક કે બે ઇંચનું અંતર હોય અને તે વખતે એમના કાને શાસ્ત્રીજી મહારાજના શબ્દો સંભળાય યોગી, તો કોળિયો નીચે પથ્થરમાં પાછો મૂકીને ઊભો થઈ અને દોડતો દોડતો શાસ્ત્રીજી મહારાજની પાસે પહોંચી જાઓ અને શાસ્ત્રીજી મહારાજ જે આજ્ઞા કરે એ પ્રમાણે રાજી ખુશીથી આજ્ઞાનું પાલન કરવું. મનગમતું મૂક્યું છે. દાદા ખાચરનો પ્રસંગ આપણે સાંભળીએ છીએ કે દાદા ખાચર પોતે હજામત કરાવતા હતા અને તે વખતે વાળંદ હજામત કરતો હતો અને તે વખતે કોઈ આવીને કહ્યું કે મહારાજ અક્ષર ઓરડીમાં આપને બોલાવે છે. અડધી હજામત થઈ હતી, સાબુ લગાવેલો હતો અને આ આજ્ઞા સાંભળતાની સાથે કોઈ પણ જાતનો વિચાર કર્યા સિવાય વાળંદને કહ્યું, તું હમણાં ઊભો રહે. એ અડધી હજામતે લોકો શું કહેશે, હું કેવો લાગીશ, એવો કોઈ પણ જાતનો વિચાર કર્યા સિવાય લોકલાજનો ત્યાગ કરીને ભગવાન સ્વામિનારાયણની પાસે પહોંચી ગયા અને કહ્યું, મહારાજ શું આજ્ઞા છે? મનગમતું મૂકવામાં આવે એ સાધના સાચી છે. ફરીથી પણ આપણે એ પંક્તિને સાંભળીએ. એવા સંત તણી ઓળખાણ કહું સહુ સાંભળો, પછી સોંપી તેને મન પ્રાણ, એ વાળે તેમ વળો. એને મન સોંપવાનું છે. ગુરુ કર્યા ક્યારે કહેવાય અને આપણે એના સાચા શિષ્ય થયા ક્યારે કહેવાઈએ કે જ્યારે આપણે આપણું મન એ ગુરુના ચરણમાં સોંપી દેવામાં આવે. સોંપી દીધી મનની મેં તો લાલને હાથ લગામ, દનન જાણું દર્શન જાણું માર્ગ કે મુકામ, તમને સોંપ્યું સઘળું વાલા કઈ ન રાખ્યું કામ, તલને તુલસી લઈને મેં તો ઘોડ્યું કર્યું ઘનશ્યામ. મનની લગામ ભગવાન અને સંતને સોંપી દેવામાં આવે અને એ કહે એને ઉગમણી દિશા માનવામાં આવે, એમાં તર્ક વિતર્ક ન થાય. જેવી રીતે ભગતજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામીને પોતાનું મન સોંપ્યું. મન સોંપ્યા પછી સમજી લેવાનું કે આપણું આપણા માટે મન મરી ગયું છે. ગુરુજીની મરજી, ગુરુજીની આજ્ઞા, ગુરુજીનો આદેશ એ જ આપણા માટે મન. આપણે સૌ જાણીએ છીએ જનક રાજાનો પ્રસંગ. જનક રાજા પોતે અષ્ટાવક્ર મુનિનું પ્રવચન સાંભળી રહ્યા હતા અને તે પહેલા ગુરુ બનાવતી વખતે એમણે કહ્યું કે ગુરુજી, મારું મન, તન, મન, ધન હું તમને સમર્પણ કરું છું. હું આપનો શિષ્ય અને આપ મારા આધ્યાત્મિક ગુરુ. હરરોજ પ્રવચન સાંભળતા હતા અને એક વખત પ્રવચન ચાલુ હતું અને તે વખતે કંઈક એમને યાદ આવ્યું, રાજકીય કામ કરવાનું બાકી હશે, કંઈ પણ હશે, તે ઊભા થયા ત્યારે અષ્ટાવક્ર મુનિએ પૂછ્યું કે જનક, ક્યાં જાઓ છો? કે સ્વામી, થોડું કામ બાકી છે, કરીને આવું. અષ્ટાવક્ર મુનિએ કહ્યું કે જનક રાજા, તમે મને ગુરુ બનાવ્યો ત્યારે મને કહ્યું તો મેં મારું તન, મન અને ધન તમને સમર્પણ કર્યું છે. મને જો મન આપી દીધું તો તમને સંકલ્પ કેમ થયો ઊભા થવાનો? ગુરુને મન સોંપ્યું ક્યારે કહેવાય કે ક્યારે પણ આપણને આપણું મનગમતું કરવાનો વિચાર ન આવે અને કેવળ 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 ગુરુની મરજી પ્રમાણે, આજ્ઞા પ્રમાણે, ઈચ્છા પ્રમાણે રાજી ખુશીથી એ માર્ગે ચલાય ત્યારે સમજવું કે આપણે ગુરુને મન સોંપ્યું છે અને ગુરુને મન સોંપ્યું એમાં સાધન માત્ર આવી જાય છે. અને એટલા માટે ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતોમાં લખ્યું કે ગુરુ સંત કહે તેમ કરવું તે શ્રેષ્ઠ છે. મનધાર્યું કરતો હોય, ગમે તેટલાને સત્સંગ કરાવતો હોય, ત્યાગે યુક્ત હોય, તપે યુક્ત હોય, પરંતુ જો મનધાર્યું કરતો હોય તો કનિષ્ઠ છે અને એના માથે વિઘ્ન છે.
આ શબ્દો છે શાસ્ત્ર માત્રનો સાર છે. આ શબ્દો છે સાધનાનું રહસ્ય છે. આ શબ્દો છે ગુણાતીત થવા માટેના છે, બ્રહ્મરૂપ થવા માટેના છે, ગુરુનો રાજીપો પ્રાપ્ત કરવા માટેના છે, આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર કરવા માટેના છે. એકાંતમાં બેસીને આંખો બંધ કરીને વિચાર કરવામાં આવે કે ઘણા ઘણા વર્ષોના સત્સંગ પછી આપણે આપણું મનધાર્યું કરીએ છીએ કે ગુરુની આજ્ઞા પ્રમાણે કરીએ છીએ, વિચારીએ તો ખ્યાલ આવે. વર્ષોના સત્સંગ પછી પણ આપણે બાહ્ય રીતે કહેતા ફરીએ છીએ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ અમારા ગુરુ છે, અમે એમના શિષ્ય છીએ. આમ છાતી ફુલાવીને આપણે વાત કરીએ છીએ, છાતી ફુલાવીને આપણે ચાલીએ છીએ અને સમાજની અંદર કહીએ છીએ કે આ દુનિયાની અંદર પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ જેવા કોઈ ગુરુ નથી. એમાં સો ટકા સાચી વાત છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ આપણે એના શિષ્ય છીએ ખરા? પોતાની છાતી ઉપર હાથ મૂકીને આપણા પોતાના સાક્ષીને પૂછવાની જરૂર છે, આપણી સાધના સાચી છે કે ખોટી? આપણે મંદિરમાં જઈએ છીએ, દાન ધર્માદો કરીએ છીએ, નિયમ ધર્મનું પાલન કરીએ છીએ, પ્રદક્ષિણા કરીએ છીએ, દંડવત કરીએ છીએ, કંઈ પણ કરીએ છીએ, એ મન માની રીતે કરીએ છીએ કે ભગવાન અને સંતની આજ્ઞા પ્રમાણે કરીએ છીએ? અદ્ભુત વાત છે. મારા ખ્યાલ પ્રમાણે બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજના યોગની અંદર મહંત સ્વામી મહારાજ યુવક અવસ્થામાં પહેલી વખત આવ્યા અને તે વખતે યોગીજી મહારાજે સૌથી પહેલી આ વાત એમને કહી અને કહ્યું કે આ વાત તમે કંઠસ્થ કરજો. સંત કહે તેમ કરવું શ્રેષ્ઠ છે અને મન ધાર્યું કરવું કનિષ્ઠ છે. આખા મંદિરનું કામ એકલો કરતો હોય, થોડો વિચારીએ, આટલા મોટા મંદિરનો વ્યવહાર કરવો, આખું કામ કરવું એકલો કરે. બાહ્ય દ્રષ્ટિએ તો આપણને લાગે કે કેટલી આધ્યાત્મિક પ્રવૃત્તિ કરે છે, કેટલો મહાન ભક્ત છે, કેટલો સમર્પિત સંત અને હરિભક્ત છે, આવી પ્રકારનો આપણને દેખાય. આખા મંદિરનું કામ એકલો કરતો હોય અને ગમે તેટલાને સત્સંગ કરાવતો હોય. બીજાને સત્સંગ કરાવવો ક્યારે બને? નાકે દમ આવી જાય, એને વિચારધારાને પલટાવી નાખવી પડે, એની બધી પરોક્ષની ઉપાસનાનો ત્યાગ કરાવીને પ્રગટની ઉપાસના, સર્વોપરી ઉપાસના દ્રઢ કરાવવા માટે નાકે દમ આવી જાય. અતિશય અતિશય કઠણ કામ છે કોઈ પણ જીવને ભગવાનના માર્ગે ચલાવવો અને ભગવાનનો સાચો ઉપાસક બનાવવો, સાચો ભક્ત બનાવવો, સાચી નિષ્ઠાની દ્રઢતા કરાવવી, નિયમ ધર્મની દ્રઢતા કરાવવી, સાચો સત્સંગીને સાચો સંત બનાવવો અતિશય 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 કઠણ કામ છે. પણ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે ગમે તેટલાને સત્સંગ કરાવતો હોય, ત્યાગે યુક્ત હોય, તપે યુક્ત હોય, પરંતુ મનધાર્યું કરતો હોય તો કનિષ્ઠ છે. મનગમતું કરતો હોય તે કનિષ્ઠ છે. અને સૂતો રહેતો હોય, આળસુ હોય, અજ્ઞાની હોય, પરંતુ સંત કહે તેમ કરતો હોય તે શ્રેષ્ઠ છે, એના માથે કોઈ વિઘ્ન નથી. એકાંતમાં બેસીને આપણે વિચાર કરીએ તો આપણે ખ્યાલ આવે કે આપણે કયો માર્ગ લઈ રહ્યા છીએ, કયો માર્ગ આપણે લેવો જોઈએ. એટલા માટે સ્વામીએ કહ્યું, મુક્તાનંદ સ્વામીએ પણ પોતાના પ્રભાતી પદની અંદર ગાયું, મેલ મન તાણ ગ્રહે વચન ગુરુદેવનું, વચન ગુરુદેવનું, સેવતું રૂપ એ શુદ્ધ સાચું. મનમત થઈને તું કોટી સાધન કરે, મનમત થઈને તું કોટી સાધન કરે, સદગુરુ શબ્દ વીણ સર્વ કાચું. હે મેલ મન તાણ ગ્રહે વચન ગુરુદેવનું, વચન ગુરુદેવનું, સેવતું રૂપ એ શુદ્ધ સાચું. મનમાની રીતે કરોડો કરોડો સાધન કરવામાં આવે, પરંતુ ગુરુની આજ્ઞા વગર કરવામાં આવે તો એમાં આપણા સ્વભાવનું પોષણ થાય છે, આપણા અંતઃશત્રુનું પોષણ થાય છે, પ્રકૃતિનું પોષણ થાય છે. એમાં માનમાં વધારો થાય, ઈર્ષામાં વધારો થાય, ઘમંડમાં વધારો થાય, અહંકારમાં વધારો થાય અને કરેલી સાધના ધૂળમાં ભળી જાય. એટલા માટે મુક્તાનંદ સ્વામી અંતિમ પંક્તિમાં કહ્યું, મનના કૃત્ય તે મિથ્યા જાણી તજે, મન પણ અમન થઈ સેવે જ્યારે. શબ્દો ઉપર ધ્યાન આપવાની જરૂર છે. મનના કૃત્ય તે મિથ્યા જાણી તજે, મન પણ અમન થઈ સેવે જ્યારે.
મુક્તાનંદ ગુરુ વચનમાં મર્મ છે, મુક્તાનંદ ગુરુ વચનમાં મર્મ છે, વચન વિચારીને જોયું જ્યારે મેલ મન તાણ ગ્રહે. વચન ગુરુદેવનું, વચન ગુરુદેવનું, સેવતું રૂપ એ શુદ્ધ સાચું. આપણું મન અમન બની જાય અને મન જીતું એને જ કહી શકાય કે મન દ્વારા ક્યારેય પણ પોતાના ગુરુના કાર્યમાં, ગુરુના ચરિત્રમાં, ગુરુની આજ્ઞામાં શંકા કુશંકા ન થાય. ગુરુમાં, ભગવાનમાં, ભગવાનના ચરિત્રમાં, ભગવાનના આદેશમાં, ભગવાનની ક્રિયામાં અખંડ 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 નિર્દોષ બુદ્ધિ રહ્યા કરે, દિવ્ય બુદ્ધિ રહ્યા કરે, અલૌકિક બુદ્ધિ રહ્યા કરે અને દિવ્યતા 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 ભાસે તો સંસારની અંદર ગમે તેટલો એ માણસ ડૂબેલો હોય તો પણ એણે મન જીત્યું છે અને જેણે મન જીત્યું એણે જગત જીત્યું. જીતમ જગત કેન મનોહેન. તો શરૂઆતના બીજા પદની અંદર જ મુક્તાનંદ સ્વામી સાધના માત્રનું રહસ્ય, મર્મ, અભિપ્રાય અને સિદ્ધાંત બતાવે છે. ફરીથી પણ આપણે આ પદને ગાઈને સાંભળીએ અને એના ઉપર ઊંડાણથી વિચાર કરીએ, સાંભળ્યા પછી પણ, બોલ્યા પછી પણ, ગાયા પછી પણ. એવા સંત તણી ઓળખાણ કહું સહુ સાંભળો, પછી સોંપી તેને મન પ્રાણ, તે વાળે તેમ વળો. જેના અંતરમાં અવિનાશ વાસ કરી વસિયા, તેણે કામ ક્રોધ પામ્યા નાશ, લોભને મોહ ગયા. એવા શત્રુ તણું ટળ્યું સાલ, લાલ જ્યાં આવી રહ્યા, તેણે સંત થયા છે નિહાલ, પૂરણ કામ થયા. એવા સંત જે હોય સંસાર, શોધીને તે સેવીએ, કહે નિષ્કુળાનંદ નિરધાર, તે લાભ તો લીજીએ. સાચા સંત સેવે સેવ્યા નાથ, સેવ્યા સુર સહુને, સેવ્યો મુક્ત મુનિ ઋષિ સાથ, બીજા સેવ્યા બહુને. એવા સંત જમે જમ્યા શ્યામ, જમ્યા સહુ દેવતા, જમ્યા સર્વે લોક સર્વે ધામ, સહુ થયા તૃપ્તતા. એવા સંતને પૂજીને પટ પ્રીતે શું પહેરાવિયા, તેણે ઢાંક્યા છે સહુના ઘટ, ભલા મન ભાવિયા. એવા સંત મળે મળ્યા સ્વામી, ખામી કોઈ ન રહી. કહે નિષ્કુળાનંદ શીશ નામી, સાચી સહુને કહી. એ સાચા સંતમાં અંતરમાં ભગવાન બિરાજમાન થયા છે. સંતો એ ગુણાતીત સંત પોતે સ્વભાવ પ્રકૃતિ માયાથી મુક્ત થયેલા છે અને જે કોઈ પોતાના શરણમાં આવે એને પણ માયામાંથી મુક્ત કરવાની, બ્રહ્મરૂપ કરવાની, દેહભાવ ટાળવાની અને ભગવાનના સ્વરૂપની અંદર જોડવાની, નિષ્ઠા દ્રઢ કરવાની શક્તિ અને સામર્થ્ય આ ગુણાતીત સંતની પાસે છે. એવા સંતની સેવા કરવામાં આવે તો ભગવાનની સેવા છે. એવો અતિ અપાર અતિ અપાર મહિમા સંતનો છે. નિષ્કુળાનંદ સ્વામીની આ ચોસઠ પદી અવશ્ય સાંભળવા જેવી છે, મનન ચિંતન કરવા જેવી છે અને એના શબ્દના ભીતરની અંદર જે રહસ્ય મર્મ અને સિદ્ધાંત પડ્યા છે એને સમજવા માટેનો પ્રયત્ન કરવાની જરૂર છે અને એ સિદ્ધાંત અને મર્મને પકડીને જીવનની અંદર ઉતારવા જેવી બાબત છે. આ ચોસઠ પદીના મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.